પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર 1:20 ગુજરાતીમાં સમાચાર અપાશે.
સંબંધને કઈ નામ દે, સાવ ખાલી હાથમાં તું જામ દે.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાવનગરથી અયોધ્યાની ટ્રેનના આરંભે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદર અને રાજકોટ વચ્ચેની બે નવી ટ્રેન સહિતની વિવિધ સુવિધાઓની જાહેરાત કરી. ઉત્તરપ્રદેશના ગોંડામાં કાર નહેરમાં ખાબકતા 11ના મોત. ભારતીય સમુદાયની સુવિધા માટે હ્યુસ્ટનમાં એક નવું ભારતીય કોન્સ્યુલર એપ્લિકેશન સેન્ટર શરૂ. ઇઝરાયેલ સાથેના સંઘર્ષ દરમિયાન બંધ કરાયેલું હવાઈ ક્ષેત્ર ઈરાને ફરી શરૂ કર્યું. અને ઓવલ ટેસ્ટ જીતવા ભારત અને ઇંગ્લેન્ડની ટીમો આજે એડીચોટીનું જોર લગાવશે. સમાચાર વિગતવાર. ભાવનગરથી અયોધ્યાની ટ્રેનના પ્રસ્થાન પ્રસંગે ભાવનગર આવેલા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદર અને રાજકોટ વચ્ચે વાંસજાળિયા અને જેતલસર થઈને બે નવી ટ્રેન સેવાઓ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ પૈકી એક ટ્રેન દરરોજ ચાલશે અને બીજી ટ્રેન અઠવાડિયામાં 5 દિવસ ચાલશે.
एक तो अपने पोरबंदर से राजकोट, वांसजालिया और जेतलसर होते हुए नई गाड़ी डेली बहुत जल्दी चालू होगी। पोरबंदर से राजकोट, वांसजालिया और जेतलसर होते हुए। फिर राणावाव स्टेशन पे 135 करोड़ के सैंक्शन से नई कोच मेंटेनेंस फैसिलिटी बनेगी राणावाव स्टेशन।
પ્રવાસીઓની સુવિધાઓમાં વધારો અને કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે સરાડિયા અને વાંસજાળિયા વચ્ચે નવી રેલવે લાઇન માટે સર્વેને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત અન્ય કામની પણ રેલવે મંત્રીએ જાહેરાત કરી હતી.
अपने भावनगर में नया पोर्ट बनने वाला है, उस पोर्ट में नया कंटेनर टर्मिनल बने, वो काम भी हाथ में लेंगे, जिससे कि भावनगर पोर्ट दुनिया के सारे देश के, दुनिया के बड़े पोर्ट्स के साथ जुड़े और पूरा देश भावनगर के साथ कंटेनर के माध्यम से, कंटेनर गाड़ियों के माध्यम से अपना सामान भेज सके।
આ કાર્યક્રમમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં ઊભી થનાર આ સુવિધાથી આ વિસ્તારના લોકોનું જીવન વધુ સરળ બનશે.
सारे देश में रेलवे सेक्टर में आमूलचूल परिवर्तन हो रहा है। ट्रेन टाइम पे चल रही है, ट्रेन मॉडर्नाइज हो रही है, रेलवे स्टेशन अच्छी सुविधा वाले बन रहे हैं।
ભાવનગરથી અયોધ્યાની ટ્રેન શરૂ થતાં ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ તેને ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી. આ પ્રસંગે રેવા પુણે અને રાયપુર જબલપુરની ટ્રેનોને પણ લીલી ઝંડી દર્શાવીને શરૂ કરવામાં આવી હતી. ઉત્તરપ્રદેશમાં આજે સવારે ગોંડામાં થયેલા એક માર્ગ અકસ્માતમાં ઓછામાં ઓછા 11 લોકોના મોત થયા છે અને 4 ઇજાગ્રસ્ત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર પૃથ્વીનાથ મંદિર જઈ રહેલું 15 લોકોથી ભરેલું એક વાહન સરયુ નહેર પુલ પાસે કાબુ ગુમાવીને નહેરમાં પડી ગયું હતું. ઇતિયાથોગ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ કેચી રાવે માહિતી આપી હતી કે નહેરમાંથી 11 મૃતદેહ મળી આવ્યા છે. 4 લોકોને સુરક્ષિત રીતે બહાર બચાવી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે અને મૃતકોના પરિવારજનો માટે 5 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. જમ્મુ અને કાશ્મીરના કુલગામ જિલ્લામાં આતંકવાદીઓ સામે સુરક્ષા દળોનું ઓપરેશન સતત ત્રીજા દિવસે ચાલુ રહેતા અથડામણ દરમિયાન સુરક્ષા દળોએ 3 આતંકવાદીઓને ઠાર માર્યા છે. શુક્રવારે કુલગામના અખાલ જંગલ વિસ્તારમાં ગુપ્ત માહિતીના આધારે સૈન્યદળ, સીઆરપીએફ અને જમ્મુ અને કાશ્મીર પોલીસની સંયુક્ત ટીમે સર્ચ ઓપરેશન શરૂ કર્યું. આ અથડામણમાં એક આતંકવાદી માર્યો ગયો હતો, જ્યારે બીજો આતંકવાદી શનિવારે અને આજે ત્રીજો આતંકવાદી પણ માર્યો ગયો છે. પોલીસ અધિકારીઓનું કહેવું છે કે હજુ પણ આ વિસ્તારમાં વધુ આતંકવાદીઓ છુપાયેલા હોઈ શકે છે, તેથી શોધ અભિયાન ચાલુ રહેશે. દિલ્હી પોલીસે સ્વતંત્રતા દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખીને 16 ઓગસ્ટ સુધી દિલ્હીમાં પરંપરાગત ઉપકરણોના ઉડાન પર પ્રતિબંધ મૂક્યો છે. દિલ્હી પોલીસને મળેલી માહિતી અનુસાર કેટલાક અસામાજિક તત્વો અને આતંકી પેરાગ્લાઇડર્સ, માનવરહિત હવાઈ ઉપકરણો અને હોટ એર બલૂન જેવા ઉપકરણોનો દુરુપયોગ કરી સુરક્ષા માટે ખતરો ઊભો કરી શકે છે. આને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસ કમિશનરે ગઈકાલે જાહેરનામું બહાર પાડ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
હ્યુસ્ટનમાં ભારતના કોન્સ્યુલેટ જનરલે ડલ્લાસ, ટેક્સાસ, યુએસમાં એક નવું ભારતીય કોન્સ્યુલર એપ્લિકેશન સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરી છે. આ સેન્ટર ડલ્લાસ ફોર્ટ વર્થ વિસ્તારમાં રહેતા બહોળા ભારતીય સમુદાય માટે કોન્સ્યુલર સેવાઓનો ઉપયોગ કરવાનું સરળ બનાવશે. આ સેન્ટરનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન અમેરિકામાં ભારતના રાજદૂત વિનય કવાત્રા દ્વારા કરવામાં આવ્યું હતું અને ડલ્લાસમાં આયોજિત કાર્યક્રમનું નેતૃત્વ કોન્સ્યુલ જનરલ ડીસી મંજુનાથ, સ્થાનિક અધિકારીઓ અને ભારતીય અમેરિકન સમુદાયના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. જાપાનના ઓસાકામાં યોજાયેલા વિશ્વ એક્સપો 2025માં ગઈકાલે 20,000થી વધુ લોકો ભારત મંડપ નામના કાર્યક્રમની મુલાકાત લીધી હતી અને ભારતનો સાંસ્કૃતિક વારસો, અવકાશ સિદ્ધિઓ અને હસ્તકલા પ્રદર્શિત કરી હતી. જાપાનમાં ભારતીય દૂતાવાસે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે મુલાકાતીઓએ ભારતની સદીઓ જૂની સર્વાંગી સ્વાસ્થ્ય યાત્રા દર્શાવતા યોગસૂત્રનો પણ અનુભવ કર્યો હતો. ઈરાને પોતાનું હવાઈ ક્ષેત્ર ફરી શરૂ કરી દીધું છે. ઇઝરાયલ સાથેના સંઘર્ષ દરમિયાન ઈરાને પોતાના હવાઈ ક્ષેત્ર પર આ પ્રતિબંધો લાદ્યા હતા. ઈરાનના નાગરિક ઉડ્ડયન સંગઠન અનુસાર તેહરાનના મહેરાબાદ આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર ફ્લાઇટ કામગીરી શરૂ થઈ છે. ઉલ્લેખનીય છે કે ઈરાને તેહરાન અને અન્ય વિસ્તારો પર ઇઝરાયેલી હવાઈ હુમલા બાદ 13 જૂને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું હતું. પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં રહેતા અને જેમના નોંધણી પુરાવા કાર્ડ 30 જૂનના રોજ સમાપ્ત થઈ ગયા હોય તેવા અફઘાન નાગરિકોને વિલંબ કર્યા વિના દેશ છોડી દેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. એક સત્તાવાર જાહેરનામામાં જણાવાયું છે કે 30 જૂન 2025ના રોજ સમાપ્ત થયેલા પીઓઆર કાર્ડ ધરાવતા અફઘાન નાગરિકોનું પાકિસ્તાનમાં રોકાણ ગેરકાયદેસર ગણવામાં આવશે. અગ્રણી બલુચ માનવાધિકાર રક્ષક મીર યાર બલોચે કહ્યું છે કે પાકિસ્તાની દળો દ્વારા લાદવામાં આવેલા પ્રતિબંધો છતાં બલુચિસ્તાન 11 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે ઉત્સાહપૂર્વક તૈયારી કરી રહ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બલુચિસ્તાન કોઈપણ ગેરકાયદેસર નિર્દેશોનું પાલન કરવા માટે બંધાયેલ નથી. ક્રિકેટમાં આજે લંડનના ઓવલ પર રમાઈ રહેલી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચના ચોથા દિવસ પર સૌની નજર છે. આ મેચ જીતવા બંને ટીમો એડીચોટીનું જોર લગાવી રહી છે, ત્યારે આજનો ચોથો દિવસ રોમાંચક રહેશે. આજે યજમાન ટીમ એક વિકેટ 50 રનના સ્કોર પર પોતાનો બીજો દાવ ફરી શરૂ કરશે. ભારત દ્વારા નિર્ધારિત 374 રનના વિશાળ લક્ષ્યનો પીછો કરવા માટે તેને 324 રનની જરૂર છે. મેચ ભારતીય સમય અનુસાર બપોરે 3:30 વાગે શરૂ થશે.
ટેબલ ટેનિસમાં બ્રાઝિલમાં રમાઈ રહેલી ડબ્લ્યુટીટી સ્ટાર કન્ટેન્ડર 2025માં ભારતનું ઉત્તમ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. માનુષ શાહ અને દિયા ચિતાલે આજે રાત્રે મિક્સ ડબલ્સની ફાઇનલમાં ભાગ લેવા સજ્જ છે. આ મેચ ભારતીય સમય મુજબ રાત્રે 9 વાગે શરૂ થશે. 10મી વિશ્વ ક્રમાંકિત આ ભારતીય જોડીએ ક્વાર્ટર ફાઇનલ અને સેમીફાઇનલ બંનેમાં ચીલીની ટીમો પર જીત મેળવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો. હવામાન વિભાગે ગુજરાતના 8 જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આ જિલ્લાઓમાં મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની પડવાની શક્યતા છે. વિભાગે રાજ્યના 15 જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ જારી કર્યું છે. હવામાન વિભાગે કેરળના 4 જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. સોમવારે 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ રહેશે. આજે 6 જિલ્લાઓ અને સોમવારે 11 જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાવનગરથી અયોધ્યાની ટ્રેનના આરંભે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદર અને રાજકોટ વચ્ચેની બે નવી ટ્રેન સહિતની વિવિધ સુવિધાઓની જાહેરાત કરી. ઉત્તર પ્રદેશના ગોંડામાં કાર નહેરમાં ખાબકતા 11ના મોત. ભારતીય સમુદાયની સુવિધા માટે હ્યુસ્ટનમાં એક નવું ભારતીય કોન્સ્યુલર એપ્લિકેશન સેન્ટર શરૂ. ઇઝરાયેલ સાથેના સંઘર્ષ દરમિયાન બંધ કરાયેલું હવાઈ ક્ષેત્ર ઈરાને ફરી શરૂ કર્યું. ઓવલ ટેસ્ટ જીતવા ભારત અને ઇંગ્લેન્ડની ટીમો આજે એડીચોટીનું જોર લગાવશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.